નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. તો આજે આપણે મળી ગયા છીએ ધોરણ દસના સંસ્કૃત વિષયના સૂર્યોદય માટે થઈને. તો ઝડપથી લિંકને શેર કરી દો તમારા મિત્ર સુધી, એટલે વધારેમાં વધારે તમારા મિત્રો આ સૂર્યોદયના લેક્ચરનો ફાયદો ઉપાડી શકે. ઝડપથી લિંકને શેર કરો એટલે આપણે શરૂ કરી દઈએ સૂર્યોદય પ્રથમ પરીક્ષા ધોરણ દસ. હા, અહીંયા ભૂલથી ભાઈ નવ આવી ગયું લાગે. હા, દસ. શું તો સૌથી પહેલા શું આવશે ભાઈ? તો કે જોઈએ તો વિભાગ એ સેક્શન એની અંદર પહેલો જ પ્રશ્ન આવશે ભાઈ. અધો દત્તસ્ય ગદ્યખંડસ્ય ગુજ્જર ભાષાયામ અનુવાદમ કુરુત. નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. કોપી એક એટલે કોઈ પણ એક લખવાનો છે. એમાં કયા બે પેરેગ્રાફ આવશે જોઈ લેજો. તો પેલો જ છે અથ તયોઃ નિશ્ચયમ જ્ઞાત્વા, હવે તે બંનેનો નિશ્ચય જાણીને અનાગત વિધાતા પોતાના પરિવારજનોની સાથે અન્ય જળાશયમાં જવા માટે નીકળી જાય છે. તે બે ત્યાં ને ત્યાં રહે છે. બીજા દિવસે માછીમારો આવે છે, જળાશયની અંદર ઝાડ ફેંકે છે. ઝાડથી બંધાયેલો પ્રત્યુત્પન્નમતિ અમૃત થયો છે, મરી ગયો છે એવો દેખાવ કરી પડ્યો રહે છે. પછી ઝાડમાંથી દૂર ફેંકી દેવાયેલો તે શક્તિ પ્રમાણે ખૂબ ઊંડા પાણીની અંદર પ્રવેશ કરી જાય છે અને પોતાની જાતને બચાવી લે છે. જ્યારે યદ ભવિષ્યને માછીમારો પકડી લે છે અને મારી નાખે છે. તો આ એક પેલો પ્રશ્ન આ હશે અને નવ્વાણું ટકા ભાઈ પેલો પ્રશ્ન આ જ હશે. પછી બીજો તો કે બ્રાહ્મણ ન ખલુ સાધુ સેવિતયોમ પંથઃ. બ્રાહ્મણ ખરેખર આ સાધુઓ દ્વારા આચરવામાં આવેલો માર્ગ નથી જેને તું ચાલ્યા તમે જાઓ છો, પાછળથી આણી નાખે એમ છે. ઇન્દ્રિયો સમાન ઘોડાઓ દ્વારા ઉડાડવામાં આવેલી રજ ચંચળ આંખોની દ્રષ્ટિને મલિન કરી નાખે છે, અથવા આંખ કેટલેક દૂર સુધી જોઈ શકે. શુદ્ધ બુદ્ધિ વડે જ શુદ્ધ બુદ્ધિવાળા લોકો બધા ખોટા કે સાચા વિષયોને જુએ છે. આ પ્રકૃતિનો વિરોધ કરનારી વૃત્તિ પાણી અને આગની જેમ ધર્મ અને ક્રોધની એકત્ર વૃત્તિ જેવી હોય છે. પ્રકાશને છોડીને કેમ તમે અંધકારમાં ડૂબી રહ્યા છો? ખરેખર બધા બધી જ તપસ્યાઓનું મૂળ ક્ષમા હોય છે.
તો આ બીજો પેરેગ્રાફ, આ બે માંથી બે પેરેગ્રાફ ભાઈ તમારે પરીક્ષામાં આવવાના જ છે. પછી પ્રશ્ન આવે છે, અધોદત્તાનામ સંસ્કૃત પ્રશ્નાનામ ઉત્તરાણી વિકલ્પેભ્ય ચિત્વા લિખત. વિકલ્પમાંથી સંસ્કૃતના જવાબ લખો એવો પ્રશ્ન આવે છે. તો દેશાન ભ્રમણ એકદા શક્તિકુમાર કુત્ર સમાગત? તો દેશાન ભ્રમણ એકદા શક્તિકુમાર કાવેરી તીર પતને સમાગત. પ્રવાહ રૂપે પરિવારે કિમ વહતિ? તો પ્રવાહ રૂપે પરિવારે સ્નેહ રૂપમ જલમ વહતિ. અને ત્રીજો પ્રશ્ન આવશે, સર્વ તપસામ મૂલમ કિમ અસ્તિ? તો ક્ષમા સર્વ તપસામ મૂલમ અસ્તિ. પછી અધો દત્તાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુજ્જર ભાષાયામ લિખત. નીચે આપેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષાની અંદર લખો. તો માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર શું કહ્યું? તો માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું કે સાંભળો આ માછીમારોની વાતચીત, હવે આપણે શું કરવું જોઈએ? પછી આવ્યું, સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે? આ પ્રશ્ન ખાસ સમજવો જોઈએ કે સમુદ્ર સુધી જવું હોય તો કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન નડે છે ને એ પ્રશ્ન છે. મનુષ્ય જીવનમાં કયા કયા વિઘ્ન આવે એ નથી, એટલે ખાસ લખવાનું. કિનારા સાથેનું જોડાણ, ભાર વધવાને કારણે ડૂબી જવું, પાણીના વમળમાં ફસાવવું કે પાણીથી વિખૂટા, નદીથી પાણીના વિખૂટા પડવું. દુર્વાસાએ કોને શ્રાપ આપ્યો હતો, શા માટે? આ તો ભાઈ એકસો દસ ટકા પ્રશ્ન હશે કે દુર્વાસાએ બ્રહ્માની ઋષા બ્રહ્માની સભામાં જ્યારે સામવેદના મંત્રનું પઠન કરી રહ્યા હતા ત્યારે તે કોઈ કારણથી અન્ય ઋષિ સાથે ઝઘડી પડ્યા. તેના કારણે સામવેદના મંત્રગાનમાં ભૂલ થઈ. આ ભૂલને જોઈ દેવી સરસ્વતીને હસવું આવ્યું. હસી રહેલા સરસ્વતીને દુર્વાસાએ ક્રોધિત થઈ અને પૃથ્વી પર અવતરવાનો શ્રાપ આપ્યો. પછી આવે છે નીચેના વિષય ઉપર ટૂંક નોંધ લખો. તો શક્તિકુમારની પરીક્ષા યોજના ભાઈ આ વખતે આવી શકે છે અને કદાચ આ નહીં આવે તો એની સાથે આની જગ્યાએ આવશે ગુણવતી કન્યાનું આયોજન. તો શક્તિકુમારને ગુણવતી કન્યા સાથે પરણવું હતું. આ તેણે એવી કન્યાને શોધી કાઢવા માટે એક પરીક્ષા લેવાની યોજના બનાવી છે. આ માટે એક પ્રસ્થ માત્ર ડાંગર લઈ દેશ દેશાવરમાં ભ્રમણ કરતો રહ્યો. એકવાર તેને કાવેરી નદીના કાંઠે કૂવા ઉપર એક સુંદર કન્યા જોઈ. શક્તિકુમારે તેની પરીક્ષા લેવાનું વિચાર્યું. જો તે કન્યા માત્ર એક પ્રસ્થ ડાંગરમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરીને શક્તિકુમારને ભોજન કરાવી અને પ્રસન્ન કરી સંતુષ્ટ કરી શકે તો તેની પરીક્ષામાં ઉત્તીર્ણ થાય. આમ તેણે એવી એક કન્યા સાથે વિવાહ કરવાનું વિચાર્યું. તો પાંચમા પાઠમાંથી આ ટૂંક નોંધ છે. મનુષ્ય જીવનમાં આવતા વિઘ્નો. તો મનુષ્ય જીવનની અંદર સૌથી પહેલા આહાર, નિંદ્રા, ભયની અંદર સતત પડ્યા રહેવું એ કિનારા સાથેના જોડાણ સમાન છે. સામાન્ય રીતના આહાર વગેરે સેવન કરવા યોગ્ય છે, પણ તેમાં ફસાયેલા રહેવું એ વિઘ્ન છે. બીજું વિઘ્ન સામાજિક વ્યવહાર એ ભાર સ્વરૂપ છે. અત્યારે બધી જ જગ્યાએ સામાજિક વ્યવહાર અપેક્ષિત છે, પણ તે પોતાની શક્તિથી અતિક્રમણ કરીને ન કરવો જોઈએ. જે વ્યક્તિ કરે તે ડૂબી જઈને સુખ ન મેળવી શકે. ત્રીજું વિઘ્ન દારૂ પીવો, જુગાર રમવો, ચોરી કરવી, કેફી પદાર્થ ખાવો કે ચોરી કરવી વગેરે જેવા દુર્વ્યસનો મનુષ્ય જીવનની અંદર વમળ સ્વરૂપ છે. એમાં ફસાયેલો વ્યક્તિ બહાર આવી શકતો નથી, તો આપણે તેમાં ન ફસાઈએ તેવો સતત પ્રયત્ન કરવો જોઈએ. અને ચોથું વિઘ્ન છે, કોઈ પણ વ્યક્તિ સ્વાર્થથી કે ક્રોધને કારણે પરિવારથી વિમુખ થઈ જાય છે, તો તે પરિવાર એટલે પ્રવાહથી, સ્નેહ એટલે જળથી વિયુક્ત થઈ ક્યારેય જ્ઞાન અને સુખથી પરિપૂર્ણ એવા સંસાર સમુદ્રને મેળવી શકતો નથી. પછી જોઈએ આગળ તો આવે છે ગદ્યાર્થ ગ્રહણના પાંચમા પાઠમાંથી જ આવવાની શક્યતા છે ભાઈ. પ્રશ્ન આપશે, કન્યા તંદુલાન કેન પ્રક્ષાલિતવતી? તો કન્યા તંદુલાન અસત્કૃત જલેન પ્રક્ષાલિતવતી. તંદુલાહ ગદ્દા સિદ્ધા સંજાતા? તો તંદુલા અલ્પિશયા કાલેન સિદ્ધા સંજાતા. કન્યા કૃષ્ણાંગારન કથમ પ્રાપ્તવતી? તો ઈંધનાની જલેન શમયિત્વા કૃષ્ણાંગારન પ્રાપ્તવતી. કૃષ્ણાંગારન વિક્રિય કન્યા કિમ કૃતવતી? તો કૃષ્ણાંગારન વિક્રિય કન્યા ઘૃતમ શાકમ તૈલમ દધિ આદિ કૃતવતી. તો આ એના જવાબ થઈ ગયા. તો ભાઈ આ થઈ ગયો આપણો વિભાગ એ. વિભાગ બી જોઈએ એની પહેલા એક ખાસ વાત આપણે કરી લઈએ ભાઈ, કે જેણે હજી સુધી આપણું એક આ ઇન્સ્ટાગ્રામ પેજ છે એને ફોલો ન કર્યું, એક વખત કરી દો. ક્યુઆર કોડ સ્કેન કરી અને જે હજી સુધી આપણી વોટ્સઅપ ચેનલમાં ન જોડાયા હોય તે ખાસ જોડાઈ જાવ ભાઈ. આ ત્રણ યુટ્યુબ ચેનલ છે, Vidyakul Gujarati, વિદ્યાકુલ ધોરણ દસ ટોપર ને Vidyakul Gujarati શોર્ટ્સ. ત્રણેયની અંદર ધોરણ દસ માટેની તૈયારી માટેની અગત્યની માહિતીઓ ઉપલબ્ધ થવાની છે. તો હજી સુધી જે ન જોડાણા હોય તે આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો.
પછી આગળ વધીએ ભાઈ આપણે કે હજી આજે તો અત્યારે સૂર્યોદય છે, પણ હિન્દીવાળા જે વિદ્યાર્થીઓ છે ધોરણ દસમાં, તેના માટે ખાસ આજે સાંજે હિન્દી વિષયની ભવિષ્યવાણી છે. કાલે વહેલી સવારે હિન્દીનો સૂર્યોદય આવવાનો છે જ, તો એમ પણ અચૂક એમાં પણ જોડાઈ જાઓ. પાછા આપણે આવી જઈએ વિભાગ બી પર કે વિભાગ બીમાં કયા પ્રશ્ન આવશે? તો પહેલો જ પ્રશ્ન આવશે, શરીર પર તેલનું માલિશ કર, ત્યારબાદ તું સ્નાન કર, વિધિ પ્રમાણે તારા પોતાના વસ્ત્રને તું સાફ કર, પૂર્વ દિશા તરફ મુખ રાખી આસન પર બેસી સંધ્યા ઉપાસના કર, માતા પિતાને દરરોજ સવારે વંદન કર અને પછી તું સવારનો નાસ્તો કર. એના પછીનો શ્લોક છે, નથી જાણતો પુણ્ય કે નથી જાણતો તીર્થયાત્રા, નથી જાણતો મુક્તિ કે નથી બ્રહ્મમાં લીન થવું પણ જાણતો, નથી જાણતો ભક્તિ કે વળી વ્રત પણ નથી જાણતો. હે ભવાની માં, તમે એકમાત્ર જ મારી દિવ્ય ગતિ છો, તમે એકમાત્ર જ મારું આશ્રયનું શરણું છો. પછી આવે છે વિકલ્પ જાયા કસ્મે મધુમતીમ વાચમ વદતુ, તો પત્યે કે પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ, તો અસદ્ભિ પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ. કીદૃશમ જલમ પીબેત, તો શુદ્ધમ જલમ પીબેત. કેવું પાણી પીવું જોઈએ? તો ભાઈ શુદ્ધ પાણી પીવું જોઈએ. પછી પ્રશ્ન આવે છે વિભાગ બીના ગુજરાતી ભાષામાં જવાબ લખોમાં, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્યદેવને યાચના કરે છે, હે દેવ સૂર્ય, વિશ્વના બધા જ દુર્ગુણોને તમે દૂર કરો અને જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. સ્વસ્થ વૃત્તમ સમાચાર પદ્યને આધારે દિનચર્યાનું આલેખન, તો આખા પાઠનું ભાષાંતર જ લખવાનું. બાળક પથારીમાંથી ઊભો થા, તારા સ્વાસ્થ્ય માટેનું આચરણ કર, જગતના વિધાતાને સ્મરણ કર, પછી શુદ્ધ પાણી પી, સો ડગલા ચાલી શૌચ ક્રિયા માટે જા, સાબુથી બંને હાથોને સાફ કર, કસરત કર, શરીર પર તેલનો માલિશ કર, સ્નાન કર, વિધિ પ્રમાણે તારા વસ્ત્ર સાફ કર, પૂર્વ દિશા તરફ મુખ રાખી આસન કર, સંધ્યો ઉપાસના કર, માતા પિતાને દરરોજ સવારે વંદન કર, પછી નાસ્તો કર, મિત્રો સાથે શાળાએ જા અને યોગ્ય રીતે અભ્યાસ પણ. આમ પુત્રના હિતમાં લાગેલા પિતાએ પુત્રને આદેશ આપતા કહ્યું કે દુર્જનોની સાથે રહેવાનું છોડી દે, સજ્જનોની સાથે રહેવાની શરૂઆત કર, દિવસ અને રાત પુણ્યનું કામ કર, હંમેશા હરિના નામનું સ્મરણ કર, ખૂબ વિચાર કરીને બોલ, ઉતાવળમાં બોલ નહીં ક્યારેય, શત્રુઓના પણ સદગુણોને ગ્રહણ કર, ગુરુજનોના દુર્ગુણોનો પણ ત્યાગ કર, સનાતન પરબ્રહ્મનું ધ્યાન કર, ન આવેલા દુઃખને છોડી દે, સ્વાસ્થ્ય માટેના સુખનો સ્વીકાર કર અને હંમેશા જનસેવાનું કાર્ય કર.
પછી સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? ઘસવાથી, ઘસી ઘસીને સુવર્ણની કસોટી થઈ શકે છે. પછી કાપકૂપ કરવાથી, તપાવવાથી અને ટીપવાથી સુવર્ણની પરીક્ષા થાય છે. કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા માટે પ્રાર્થના કરે છે? તો વાદ વિવાદમાં, દુઃખમાં, આળસમાં, પ્રવાસમાં, પાણીથી, અગ્નિથી, પર્વત પર શત્રુઓની વચ્ચે અને વન વનમાં હિંસક પ્રાણીઓની વચ્ચે માતાને રક્ષણ કરવા માટે પ્રાર્થના કરે છે. શ્લોક પૂર્તિમાં ભાઈ આ જે ત્રણ અહીંયા શ્લોક છે આમાંથી બે તો આવવાના જ છે કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ર વિપત્તૌ પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. તો આ વિભાગ બી સમાપ્ત થાય છે. પછી વિભાગ સીમાં પેલો પ્રશ્ન ભાષાંતરનો જ આવે છે. ચોથો અને આઠમો પાઠ ખાસ યાદ કરી લેવો, આમાંથી જ ભાષાંતર પૂછાવાનું છે ભાઈ. તો ઘટોત્કચ પ્રવેશ કરીને હે આપ શ્રી ધૃતરાષ્ટ્ર સો અનાર્ય પુત્રોના પિતા, નજીક જઈને પિતામહ અભિવાદન કરું છું. ઘટોત એટલું અધૂરું કહીને ના ના, આ તો ક્રમભંગ છે. યુધિષ્ઠિર વગેરે મારા ગુરુજનો આપને પ્રણામ કરે છે, પછી હું ઘટોત્કચ આપને અભિવાદન કરું છું. ધૃતરાષ્ટ્રે કહ્યું, આવ આવ પુત્ર. ઘટોત્કચ કહે, ઓ આપ શ્રી કલ્યાણકારી છો. ભગવાન ચક્રપાણિ શ્રી કૃષ્ણએ કલ્યાણ રૂપ વસ્તુઓના ઉદ્ભવ સ્થાન પિતામહ આપને કહ્યું છે. અહીં પુનિતભાઈ કહે છે, ભાઈ રસ્તામાં ક્યારેક દુર્ઘટનાઓ પણ ઘટે છે. ત્યાં મોટા ભાગે પથ્થર જેવા જડ પદાર્થો, ગાયો વગેરે જેવા મનુષ્ય, આ ત્રણ અને ત્રણ સાક્ષીઓ છે. શું તું જાણે છે કે ઘટનારી દુર્ઘટનાના સંદર્ભમાં આ ત્રણે પણ અલગ અલગ પ્રકારનું કાર્ય કરે છે? ત્યારે પુનિત કહે, સુનિત કહે છે, ના નથી જાણતો, પહેલા કહો પથ્થરો વગેરે શું કરે છે? ત્યારે પુનિત કહે છે, પથ્થર વગેરે નિર્જીવ હોય છે, તે જાતે ક્રિયા કરી શકતા નથી, તેથી તે ત્યાં ને ત્યાં પડ્યા રહે છે. સુનિત કહે છે, તો સચેતન પશુઓ અને પક્ષીઓ શું કરે છે? એટલું ભાષાંતર ખાસ આવવાનું છે. એ વાક્ય કોણ બોલે છે એવું એક આવું જોડકું આવવાનું છે ભાઈ. તો શાંતમ પાપમ શાંતમ પાપમ આ વાક્ય છે, આ ઘટોત્કચનું વાક્ય છે. કેનું વાક્ય છે ભાઈ? ઘટોત્કચનું આ વાક્ય છે. પછી અતઃ તથે તે તથૈવ તિષ્ઠતિ, તેથી તે ત્યાં ને ત્યાં રહે છે, આ પુનિત કહે છે. ન વયમ દૂત ઘાતકા, આ દુર્યોધન કહે છે. જવાબ આપી દઉં, પેલા ઘટોત્કચ, બીજામાં પુનિત અને ત્રીજામાં દુર્યોધન, આ જવાબ છે.
ગુજરાતી ભાષામાં પ્રશ્ન આવે ત્યારે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવશે જ ભાઈ. તો અહીંયા શું આવશે? તો કે લાક્ષાગૃહની અંદર સૂતેલા ભાઈઓને રાક્ષસો ક્યારેય સળગાવતા નથી અને ભાઈની પત્નીના વાળને રાક્ષસો સ્પર્શ પણ કરતા નથી. આવું કૃત્ય રાક્ષસો નથી કરતા, પણ દુર્યોધન વગેરે કરે છે. તેથી જ દુર્યોધનને ઘટોત્કચ રાક્ષસોથી પણ વધારે ક્રૂર કહે છે. કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે? શા માટે? જે દુર્ઘટનાના સાક્ષી રૂપ બનેલા માણસે દુર્ઘટનાથી ઘવાયેલા મનુષ્યને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ, પણ જે મનુષ્ય આવા વ્યક્તિને જોઈને દુઃખ નથી અનુભવતો તે મનુષ્ય પથ્થર સમાન છે, કારણ કે પથ્થર ક્યારેય કોઈના દુઃખને અનુભવી શકતા નથી. દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? તો દુર્ઘટનાના સાક્ષી પથ્થર જેવા જડ પદાર્થો, ગાયો જેવા પશુઓ અને મનુષ્ય, એમ ત્રણ સાક્ષીઓ બને છે. પછી બે ટૂંકનોંધ આવવાની છે. એમાં એક ટૂંકનોંધ ઘટોત્કચનું પાત્રાલેખન, આ નહીં હોય તો આની જગ્યાએ શ્રી કૃષ્ણનો સંદેશ, બેમાંથી એક તો હોય હોય ને હોય જ છે. તો હિડિંબા નામની રાક્ષસી અને ભીમથી થયેલો પુત્ર, જેનું માથું ઘડા જેવું અને વાળ વિહોણું હોવાને કારણે એનું નામ ઘટોત્કચ પાડી દેવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણના કહેવાથી તે હસ્તિનાપુર ધૃતરાષ્ટ્રની સભામાં શાંતિનો પ્રસ્તાવ લઈને જાય છે, પણ યુદ્ધના ઉન્માદમાં ડૂબેલા શકુની અને દુર્યોધન અને એના સહયોગી શકુની વગેરે આ સંદેશો સાંભળવા તૈયાર થતા નથી. મહાકવિ ભાસે રાક્ષસીના પુત્ર એવા ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરી દુર્યોધનની રાક્ષસીય વૃત્તિને પ્રેક્ષકોના માનસ પટલ ઉપર સ્થાપવાનો સફળ પ્રયત્ન કર્યો છે. શ્રી કૃષ્ણનો સંદેશ આવે તો ધર્મનું આચરણ કરો, સ્વજનોની ચિંતા કરો, જે કંઈ પણ તમારા મનની ઈચ્છાઓ હોય તે અહીંયા પૃથ્વી પર જ માણી લો, નહીંતર યમરાજના સ્વરૂપમાં કાલે સવારે અર્જુન તમારી સામે આવીને ઊભો રહેશે. દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના કોઈ પણ બે કર્તવ્ય. પહેલું છે દુઃખનો અનુભવ કરવો. મનુષ્યએ દુર્ઘટનાગ્રસ્ત વ્યક્તિને જોઈ દુઃખી થવું જોઈએ. જે મનુષ્ય આવી ઘટનાગ્રસ્ત વ્યક્તિને જોઈને દુઃખનો અનુભવ નથી કરતા તે મનુષ્ય નથી, પરંતુ પથ્થર સમાન છે. બીજું કર્તવ્ય છે કર્તવ્યનું પાલન કરવું. દુર્ઘટનાના સાક્ષી મનુષ્યએ દુર્ઘટનાગ્રસ્ત વ્યક્તિને તરત જ હોસ્પિટલ લઈ જવો જોઈએ. ત્યાં જઈ તેની વિશેષ સારવાર થશે. તેના ત્યાં જઈ લોહીની જરૂર પડે તો પોતાનું લોહી પણ તેને આપવું જોઈએ. એના પરિવારની અંદર સૂચના આપી દેવી જોઈએ, જેથી એના પરિવારના લોકો ઔષધાલય આવશે અને વધારે એની સહાય થશે.
પછી છે ભાઈ વાક્યનું સંસ્કૃત કરો તો ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા, ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકઃ આસીત. આપણા ત્રણ કર્તવ્યો છે, અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. કારણ વિના દુર્ઘટના થતી નથી, કારણમ વિના દુર્ઘટના ન ભવતી. અહીંથી હવે વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. પેલો પ્રશ્ન આવશે સમાનાર્થી શબ્દ કાંઈ પણથી આવી શકે છે. તો અહીંયા જાયા એટલે પત્ની, પત્નીને બીજું શું કહેવાશે? ભાર્યા. નિર્જીતા એટલે નથી જીતાણા એવા, તો વિરુદ્ધાર્થી શું થાય? પરાજિતા એટલે જે નથી જીતી ગયેલા છે તેવા. વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન, અન્ય પુરુષ એક વચન કીધું એટલે પઠતી આવશે ભાઈ. આમાં મી વ મ સી થ થ તી ત અંતિના આધારે જ તમારે જવાબ લખવાના હોય છે. સામાન્ય ભવિષ્યકાળ અન્ય પુરુષ દ્વિવચન કીધું એટલે કરિષ્ય તહ જવાબ થશે. આજ્ઞાર્થ અને વિદ્યાર્થની અંદર માત્ર અન્ય પુરુષનો જ પ્રશ્ન કરવામાં આવે છે, એટલે આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન એટલે સમાચરંતુ, વિદ્યાર્થ અન્ય પુરુષ બહુવચન એટલે ગચ્છેયુઃ. સ્મ પ્રયોગ આપ્યો છે તો કન્યા ધાત્રીમ અકથયત, તો એનું થઈ જાય કથયતિ સ્મ. ષષ્ઠી વિભક્તિ બહુવચન એટલે સુખાનામ, આમાં એક બહુવચન અને એક એક વચનનો પ્રશ્ન આવે જ છે. પછી પંચમી વિભક્તિ એક વચન તો કનકાત, ઉપપદ વિભક્તિ સહ ખાલી જગ્યા પ્રભૃતિ એટલે ઋતે પ્રભૃતિ બહી વિના આવ્યું એટલે પંચમી આવે એટલે બાલ્યાત. ખાલી જગ્યા કાર્યમ તો કર્તવ્યસ્ય નિર્વાહ તો દ્વિતીયમ, કાર્યમ આવ્યું એટલે દ્વિતીયમ. કૃદંત પ્રકાર સ્થાતવ્યમ તવ્ય પ્રત્યય આવ્યો એટલે વિધ્યર્થ કર્મણી કૃદંત. પછી વૃત્તિર મમેવ તો વૃત્તિ મમ એવ એવી સંધિ છૂટી પડશે. પેલા વિસર્ગ સંધિ છે, પછી સ્વર સંધિ છે, બે સાથે છે. ધાન્યમ આદાય તો ધાન્યમ આદાય અહીંયા વ્યંજન સંધિ છે. ધીવરાલાપહ તો ષષ્ઠી તત્પુરુષ માછીમારોની વાતચીત, અને સચેતનાહ તો સજીવ જે છે એ તત્પુરુષ સમાસ છે. પછી આવે છે સેક્શન ઈ ઘટનાક્રમ. મોટાભાગે ઘટનાક્રમ અગિયારમા પાઠમાંથી આવે છે, પણ જેને એકથી દસ પાઠ જ છે એના માટે આ પાંચમા પાઠમાંથી આવી શકે છે. જેને બાર, ચૌદ કે પંદર પાઠ છે એને ભાઈ કોઈ પણ અગિયારમા પાઠમાંથી જ તમને પૂછવામાં આવશે. તો અહીંયા ઘટનાક્રમ આપેલો છે, ઝડપથી સ્ક્રીનશોટ લઈ લો. બીજી એક એવો પેરેગ્રાફ આપશે જે તમારા પાઠ્યપુસ્તકમાંનો નથી, એ પાઠ્યપુસ્તકની બહારથી હશે. તેમાંથી તમને પ્રશ્ન પૂછાણાય છે કે સંસ્કૃત સાહિત્યે ક શ્રેષ્ઠ કવિ કાલિદાસ કસ્યા પ્રસાદેન તો દેવ્યાઃ પ્રસાદેન. કાલિદાસ કાની ઉત્તમ કાવ્યાની રચિતવાન તો કાલિદાસ ત્રીણી ઉત્તમ કાવ્યાની રચિતવાન. કાલિદાસ કતિ નાટકાની રચિતવાન તો કાલિદાસ ત્રીણી નાટકાની રચિતવાન. કાની ચ તાની તો તો એનો જવાબ લખવાનો છે માલવિકાગ્નિમિત્ર, વિક્રમોર્વશીય અને અભિજ્ઞાન શાકુંતલ. એના જવાબ પણ છે જ. કર્તા સકૃતિનું જોડકું આવે તો વિષ્ણુ શર્મા પંચતંત્ર, મહાકવિ દંડી દસકુમાર ચરિત, શંકરાચાર્ય તો ભવાન્યાષ્ટકમ. જ્યારે શબ્દ સુધારવાનો પ્રશ્ન આવે છે તો અહીંયા સાંપ્રતમમાં વચ્ચે મ આવી જાહે, અવસ્થાતુમ પછી કોઈ વિરામ ચિહ્ન આવ્યું એટલે અનુસ્વારનો મ થઈ જશે. કિંચિત અનુસ્વાર પછી ચ આવ્યું એટલે ચ વર્ગનો પાંચમો અક્ષર ત્યાં ય થઈ જશે. અને જલાશયાંતરમ બરોબર છે તો ત્યાં વચ્ચે ન નથી એ ન થઈ જશે, મનો અનુસ્વાર થઈ જશે. અર્થ વિસ્તારની અંદર સેવિતવ્યો મહાવૃક્ષ ફલચ્છાયા સમન્વિત યદિ દેવાત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે. આ મોસ્ટ આઈએમપી છે ભાઈ, ગમે ત્યાંનું પેપર હશે આ તો આવશે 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 ને આવશે જ. આની સાથે બીજો તેરમા પાઠમાંથી કર્મણ્ય અધિકારસ્તે વાળો હોઈ શકે છે અથવા સાતમા પાઠનો જ બીજો યથા ચતુર્ભી કનકમ પરીક્ષેતે આવી શકે છે. તો એનો પણ એકવાર સ્ક્રીનશોટ લઈ લો. તો અહીંયા આપણો ભાઈ જે મોસ્ટ આઈએમપી પેપર સૂર્યોદયનું હતું એ સમાપ્ત થાય છે. તો ફરીવાર આપણે મળીશું કોઈ પણ ગુજરાતી સંસ્કૃત વિષયના આવા જ કોઈ લેક્ચર સાથે. ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત, જય સંસ્કૃત, જયતુ સંસ્કૃતમ, વદતુ સંસ્કૃતમ.